હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બ્રેડ વગરના અને તળિયા વગરના બ્રેડ પકોડા બનાવશું. ખાવામાં એટલા ટેસ્ટી અને ક્રિસ્પી છે કે બ્રેડવાળા બ્રેડ પકોડા તમે ક્યારેય નહીં બનાવો. આ પકોડામાં નથી આપણે બટેટા બાફવાના, નથી સ્ટફિંગ બનાવવાનું, નથી ચણાનો લોટ કે ના વધારાની કોઈ ઝંઝટ. આ પકોડા આપણે તળિયા વગર બનાવશું એટલે માત્ર એક ચમચી ઓઇલથી આ ક્રિસ્પી પકોડા બની જશે. અને આને તમે એક મહિનો સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો અને જ્યારે પણ ચટપટું ખાવાની ઈચ્છા થાય ત્યારે માત્ર 5 જ મિનિટમાં રેડી કરી શકો છો. તો આ પકોડા બનાવવા માટે આપણે સૌપ્રથમ તો અહીંયા એક કાચું બટેટું લીધું છે. તમારે જેટલો આ નાસ્તો બનાવવો હોય એ પ્રમાણે અહીંયા બટેટાનું પ્રમાણ રાખવાનું છે. તો અહીંયા એક મીડિયમ સાઇઝનું કાચું બટેટું જેની આપણે ઉપરની છાલ હટાવી લીધેલી છે. તો હવે આપણે એને ખમણવાનું છે. તો ખમણવા માટે આપણે અહીંયા એક બાઉલ અને એની ઉપર એક ખમણી લીધેલી છે. તો ખમણી આપણા ઘરમાં જે સૌથી નાના હોલવાળી ખમણી હોય છે એ ખમણી આપણે લેવાની છે અને એમાં આપણે આ બટેટું ખમણી લેવાનું છે. તો જેમ નાના હોલવાળી ખમણીથી બટેટું ખમણશું એમ આપણો નાસ્તો છે એકદમ ઝટપટ બનીને તૈયાર થઈ જશે. તો આપણે અહીંયા બટેટા બાફવાની કોઈ જરૂર નથી, તો પણ આપણો જે આ બ્રેડ પકોડા છે એ ખૂબ જ ટેસ્ટી એવા બનશે. તો ચલો અહીંયા આપણું છે બટેટાનું છીણ એ રેડી થઈ ગયું છે. તો હવે આપણે એમાં પાણી એડ કરી અને 2થી 3 પાણીથી આપણે એને સરસ એવું વોશ કરી લઈએ. તો જો આવી રીતે એકદમ સરસ એવું મસળી અને આપણે આને વોશ કરી અને એનું બધું પાણી આપણે હટાવી દીધું છે. તો હવે આપણું બટેટાનું છીણ રેડી છે. તો હવે આપણે અહીંયા એક ગેસની ફ્લેમ ચાલુ કરી એક પેન લીધેલું છે. પેનમાં આપણે બસ માત્ર એક જ ચમચી જેટલું ઓઇલ લીધેલું છે, એક ચમચીથી પણ ઓછું તેલ છે. એમાં એક ચમચી જેટલું આપણે કાચું જીરું એડ કરી દીધું અને એક ચમચી જેટલી વરિયાળી એડ કરી દીધી. વરિયાળીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે એટલે ચોક્કસથી એડ કરશું. લાલ અને લીલું મરચું બંને મારી પાસે હતા એટલે મેં બંને લીધેલા છે, તમે કોઈ પણ એક લઈ શકો છો. થોડું આદું જેને આપણે ખમણીને એડ કરી દીધું અને અહીંયા અડધી ચમચીથી ઓછી હિંગ એડ કરી દીધી. વઘાર સરસ એવો સંતળાઈ જાય એટલે આપણે અહીંયા કોઈ પણ વાટકીનું માપ લઈ લેવાનું છે, એ જ વાટકીથી આપણે માપ જોવાનું છે. તો જો અહીંયા વઘાર સરસ એવો સંતળાઈ ગયો તો ઘરની કોઈ પણ વાટકી સેટ કરી અને એની મદદથી મેં અહીંયા 1 કપ જેટલું પાણી લીધેલું છે. તો પાણી આપણે વઘારમાં એડ કરી દઈએ અને આ વાટકી આપણે સેટ કરીને રાખવાની છે, એની મદદથી આગળનું માપ જોવાનું છે, કારણ કે આ નાસ્તામાં માપ છે એનું પરફેક્ટ આપણે જોવાનું છે. તો પાણી આપણું ઉકળે છે ત્યારે જ આપણે એમાં જે બટેટાનું છીણ કરીને રાખ્યું છે તે એડ કરી દઈએ. અને જોઈ શકો છો બટેટાનું છીણ છે આપણે નિતારીને એડ કર્યું છે, જેથી કરીને આપણું જે મેજરમેન્ટ છે એ બગડે નહીં. તો જો અહીંયા હવે બટેટાનું છીણ એડ કરી દીધા પછી સરસ એવું બધી વસ્તુને એક વખત આપણે મિક્સ કરી લઈએ અને આપણો જે નાસ્તો છે એને ટેસ્ટી ચટપટો બનાવવા માટે થોડા બેસિક મસાલા એડ કરીએ. તો એમાં આપણે અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું મીઠું એડ કરી દીધું છે, એટલે કે સ્વાદ પ્રમાણે મીઠું. અડધી ચમચીથી પણ ઓછો મરીનો પાવડર એડ કરેલો છે અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરેલો છે. આમચૂર પાવડરની જગ્યાએ તમે ચાટ મસાલો પણ લઈ શકો છો અને જો લીંબુનો રસ એડ કરવો હોય તો એ આપણે લાસ્ટમાં એડ કરવાનો છે, જ્યારે આપણી બધી પ્રોસેસ લોટ બનાવવાની તૈયાર થઈ જાય ત્યારે. તો હવે આપણું પાણી છે એને ઉકળવા લાગ્યું છે, તો આપણે ઉપરથી કવર કરી દઈએ અને 1થી 2 મિનિટ જેવું પાણીને ઉકળવા દઈએ, જેથી કરીને આપણા બટેટાનું જે છીણ છે એ હલકું એવું સોફ્ટ થઈ જાય. વધારે આપણે એને કૂક કરવાની કોઈ જરૂર નથી રહેતી. તો જો અહીંયા સરસ એવું આપણું પાણી ઉકળી ગયું તો આપણે એને ખોલી લીધું અને હવે આપણે અહીંયા જે કપથી પાણી લીધું હતું એ જ કપથી અડધો કપ જેટલો રવો લીધેલો છે. તો જો અડધા કપ રવાની સામે 1 કપ પાણી, એકદમ સિમ્પલ એવું આપણું માપ છે, એટલે બધા આરામથી યાદ પણ રાખી શકશે અને પરફેક્ટ બનાવી પણ શકશે. તો જો અહીંયા રવો છે એ ગેસની ફ્લેમ સ્લો કરી અને થોડો થોડો કરીને એડ કરવાનો છે, કારણ કે રવો છે એ જલ્દીથી ઘટ થઈ જતો હોય છે અને એમાં ગાંઠો પડી જતી હોય છે. તો ગાંઠો ન પડે એ વાતનું ધ્યાન રાખી એક હાથથી મિક્સ કરવાનું છે અને એક હાથથી આપણે રવો એડ કરતું જવાનું છે. તો જોઈ શકો છો તમે, આપણે રવો એડ કર્યો એવું જ આપણું બેટર ઘટ થઈ ગયું છે. તો હવે આપણે એમાં થોડા લીલા કટ કરેલા ધાણા એડ કરી દઈએ અને જો લીંબુનો રસ એડ કરતા હોય તો આ સ્ટેજ ઉપર તમે એડ કરી શકો છો અડધા લીંબુનો રસ. અને હવે આપણે ધાણાને પર સરસ એવા મિક્સ કરી દઈએ અને ગેસની ફ્લેમ સ્લો રાખીને જ આપણે આને સતત ફેરવતા રહેવાનું છે. બસ એક જ મિનિટમાં આ છે ડો છે એ એકદમ આવો ઘટ થઈ જશે. તમે જોઈ શકો છો એકદમથી જ એ પેનને છોડવા લાગ્યો છે અને આપણો જે ચમચો છે એમાં એની સાથે ફરવા લાગ્યો છે. તો આવો ઘટ એવો આપણે આનો લોટ બનાવીને તૈયાર કરવાનો છે. તો એકદમ ઇઝીવાળી પ્રોસેસ છે. અને હા, જો તમે અત્યાર સુધીનો વિડીયો જોયો હોય અને એમાં તમને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો આપણો લોટ છે એ બનીને રેડી થઈ ગયો છે તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. અને હવે આપણે અહીંયા એક પ્લેટ લીધી છે. પ્લેટમાં આપણે થોડું ઓઇલ લઈ લઈએ અને પ્લેટને સરસ એવી ગ્રીસ કરી લઈએ ઓઇલથી અથવા તો ઘીથી પણ તમે કરી શકો છો. અને આપણે જે લોટ બનાવ્યો છે એ પ્લેટમાં આપણે લઈ લેવાનો છે. અને આમાં હવે આપણે એક ચોરસ ટુકડાનો શેપ આપવાનો છે. જો તમારી ઘરે કોઈ ચોરસ વાસણ અથવા તો કોઈ ચોરસ મોલ્ડ ગમે એ વસ્તુ હોય તો એમાં આપણે આ લોટ લઈ લેવાનો છે, અથવા તો લંચ બોક્સમાં જે ચોરસ લંચ બોક્સ આવતા હોય છે એમાં પણ તમે આ બનાવી શકો છો. તો અથવા તો તમને જે પણ કોઈ શેપ પસંદ હોય એમાં પણ તમે આ નાસ્તો છે એ બનાવી શકો છો. તો અહીંયા હું આનો એક ચોરસ ટુકડાનો શેપ આપી દઉં છું. ગરમ ગરમમાં જ આપણે એનો શેપ આપવાનો છે, નહીંતર રવો છે હાર્ડ થઈ જશે, કડક થઈ જશે અને પછી શેપ નહીં આવે. તો જો અહીંયા મીડિયમ થીક એવું આપણે એને જાડાઈ રાખી છે અને આપણે આનો શેપ ચોરસ જેવો આપી દીધો છે. તો આને આપણે 5 મિનિટ જેવું ઠંડુ થવા દઈએ, પછી આપણે એને કટ કરશું. તો 5 મિનિટ પછી આપણે એને કટ કરવાનું છે, કારણ કે ત્યાં સુધીમાં એકદમ સરસ એવું ઠંડુ પણ થઈ જશે અને એકદમ સરસ એવું સેટ પણ થઈ જશે. અને આ વિડીયોમાં હું નાની નાની ટિપ્સ એટલા માટે બતાવતી જાઉં છું કે તમે જ્યારે આ રેસીપી ટ્રાય કરો તો તમારી ઘરે પણ પહેલી જ વારમાં પરફેક્ટ બને, બિલકુલ તમારી વસ્તુ ખરાબ ન જાય. તો જો આવી રીતે ચોરસ ટુકડો પહેલાં આપણે એનો કરી લીધો અને એમાંથી આપણે આ રીતે એને કટ કરી લેવાનું છે, જે રીતે પિઝા કટ કરતા હોય એ રીતે. તો જોઈ શકો છો અહીંયા આપણા એક બ્રેડ પકોડા જેવો શેપ આવીને રેડી થઈ ગયો છે. અને આ રેસીપીની ખાસ વાત એ છે કે આ રેસીપીમાં આપણે કોઈ પણ વસ્તુ બહારથી લાવવાની જરૂર નથી રહેતી અને તો પણ આનો ટેસ્ટ એટલો શાનદાર આવે છે કે તમે વારંવાર બનાવવાનું પસંદ કરશો. તો બધા ટુકડા આપણે એ રીતે રેડી કરી લીધા અને જો હવે તમારે આને સ્ટોર કરવા હોય તો એક મહિનો દિવસ સુધી તમે એને ફ્રીઝરમાં કોઈ એરટાઈટ ડબ્બામાં ભરી અને રાખી શકો છો અને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે તમે એને શેકી શકો છો અથવા તો તળી પણ શકો છો. તો આજે આપણે ઓછા ઓઇલમાં શેકીને રેડી કરવાના છે, પણ કઈ રીતે શેકવાના છે જેથી કરીને પ્રોપર શેકાય અને એની કિનારીઓ છે એ પણ એકદમ ક્રિસ્પી થાય. તો ચાલો હવે આપણે આ જે આપણા પકોડા છે એને શેકી લઈએ. તો શેકવા માટે એક તવો લીધો છે અને એમાં આપણે એક મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે. બસ આટલા તેલમાં આપણો બધો નાસ્તો શેકાઈને રેડી થઈ જશે. તો જો કઈ રીતે શેકવાના છે કે તેલ સરસ એવું ગરમ થાય એટલે 3 થી 4 ટુકડા આપણે જે તેલ છે એમાં રાખી દેવાના છે. તો જો હું જે રીતે બતાવું છું એ રીતે શેકશો એટલે પ્રોપર એકદમ ક્રિસ્પી એવા શેકાઈને રેડી થશે. તો જો આ એક સાઈડથી ક્રિસ્પી થાય એટલે આપણે એને પલટાવી લઈશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખશું. તો જો અહીંયા એક સાઈડથી ક્રિસ્પી થઈ ગયા એટલે આપણે એને પલટાવી લીધા અને આ ત્રણેય ટુકડા હજી શેકાય છે ત્યારે જ આપણે બાકીનો જે નાસ્તો છે એને આવી રીતે સાઈડ ઉપર રાખતા જઈશું. તો આવી રીતે શેકવાનું કારણ એ છે કે ઓછા ઓઇલમાં પણ આપણો નાસ્તો એકદમ ક્રિસ્પી શેકાઈને રેડી થશે અને ઓછા ઓઇલમાં બધો નાસ્તો શેકાઈ જશે. જો આપણે અહીંયા ઓછું ઓઇલ એડ કર્યું છે એટલે તવામાં વચ્ચેની સાઈડ જ તેલ છે, તો આપણે બધો નાસ્તો એકસાથે એડ કરી દઈશું તો બધા નાસ્તામાં તેલ છે એ ટચ નહીં થાય અને નાસ્તો વચ્ચેનો છે એ ક્રિસ્પી થશે અને જે કોર્નરવાળો નાસ્તો છે એ ક્રિસ્પી નહીં થાય. એટલા માટે અડધો નાસ્તો શેકાય એક સાઈડથી, પછી આપણે બીજો નાસ્તો એડ કરવાનો છે અને પછી જે વચ્ચેનો નાસ્તો છે એને આપણે કિનારીઓ પર લઈ લેવાનો છે અને કિનારીવાળો નાસ્તો છે એને આપણે વચ્ચેની સાઈડ લઈ લઈશું. તો જો એ જ રીતે આપણે એને ફેરવતા રહી અને બધા નાસ્તાને સરસ એવો શેકી લેવાનો છે. તો જો હું તમને નજીકથી બતાવી દઉં, આપણે પહેલાં જે 3 ટુકડા એડ કર્યા હતા એ સરસ એવા હવે ક્રિસ્પી થઈ ગયા છે. જો હું તમને નજીકથી પણ બતાવી દઉં છું ને બિલકુલ વધારે તેલ નથી શોષતો. આ રીતે જે નાસ્તો બને છે એ.
તો હવે એની કિનારીઓ છે એ ક્રિસ્પી નથી થઈ અને આપણે જ્યારે એને તળતા હોઈએ છીએ ત્યારે એની કિનારીઓ પણ એકદમ ક્રિસ્પી થઈ જતી હોય છે. તો તળેલો નાસ્તો કઈ રીતે બનતો હોય છે એવો નાસ્તો બનાવવા માટે આવી રીતે આપણે એને ઊભા રાખશું અને બધી સાઈડથી એવી જ રીતે એને શેકી લઈશું. અને શેકવામાં વધારે વાર બિલકુલ નથી લાગતી. મીડિયમ ગેસની ફ્લેમ રાખી શેકશું એટલે માત્ર 5 જ મિનિટમાં બધો નાસ્તો શેકાઈને રેડી થઈ જશે. તો પહેલાંના જે ટુકડા છે એ સરસ એવા બધી સાઈડથી ક્રિસ્પી થઈ ગયા છે. તો એને આપણે એક પ્લેટમાં લઈ લઈએ અને પાછળથી આપણે એડ કર્યા છે એને આપણે સરસ એવા શેકાવા દઈએ. તો જો એને પણ આપણે ફેરવતા રહી અને સેમ એ જ રીતે શેકી લેવાના છે. જો અહીંયા બીજો બેચ છે એ પણ આપણો એકદમ સરસ એવો ક્રિસ્પી થઈ ગયો છે.
તો જો.
તો હવે આપણે એને પણ એક પ્લેટમાં લઈ લઈએ અને આપણો અહીંયા બ્રેડ વગરના બ્રેડ પકોડા બનીને રેડી થઈ ગયા છે. તમે આને બ્રેડ પકોડા પણ કહી શકો છો અને કાચા બટેટાનો કટલેટ પણ તમે કહી શકો છો. તો જો અહીંયા જોરદાર એવા આપણા બ્રેડ પકોડા બની ગયા છે. And thank you for watching.